હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. આજે છે ભાભીનો બર્થડે, તમે લોકો વિશ કરવાના છે. તો ગાઈસ, તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જોઈએ આપણે શું કરીએ એ. બાબા કોઈ અહીંયા લગાડી દીધું છે હેપી બર્થડેનું સ્ટીકર, હેપી બર્થડે લગાડી દીધું છે. અહીંયા આવી રીતના ટીપોય મૂકી દીધી છે. હવે રોક્સીબેન આવી ગયા છે, હમણાં કેક લઈ આવે ત્યાં સુધી બી કન્ટિન્યુ રહેજો. ગાઈસ, કેક આવી ગઈ છે અમારી, તમે જોઈ શકો છો. છે અમારી કેક. હા, અમારા દાદીમાં આવી ગયા છે. દાદીમાં હાય કરો, હાય કરો. કેમ છો બધા? મજામાં છે? તમને કેવું લાગે છે આજે? બધા આજે એક સરખા બ્લેક કપડાં પહેર્યા છે બધા. એ ભાભીને લોકો ફોટોશૂટ કરવાનું છે, લોકો પણ બ્લેક કપડાં પહેર્યા છે. તો મેં બી કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવીશ ભાભી આજે કેવા લાગે છે. બહુ સરસ લાગે છે, બહુ મસ્ત લાગે છે. અને અમારે જવાનું છે હોટલમાં જમવા, કારણ કે ભાભીનો બર્થડે છે. એ લોકો અમને હોટલમાં જમવા લઈ જાય છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને હોટલમાં જઈ પણ બતાવીશ અને બર્થડે ઉજવવાનો છે એ પણ બતાવીશ. બાબા, આ છે મારા ભાભીનો કબાટ, તમે જોઈ શકો છો. આ એમનો ફોટો છે, એમનો રૂમ છે. અહીંયા કાચ બાચ બધું લગાડ્યું છે, આ બધું વિશ કર્યું છે. નિશાબેન લાવ્યા છે ગુલાબ અને મમ્મી પણ.
આજે મારા ભાઈ કરશે મારા ભાભીને પ્રપોઝ.
મમ્મી આજે આવી ગયા છે પિંક કલરની સાડી પહેરી ઘબઘબાટી કરતા.
પણ જો ગાઈસ, મારો ભાઈ જો કેવું મસ્ત ડેકોરેશન કરે છે. જો
ચોકલેટ ખાવા હશે એનો.
જો બધાએ બ્લેક બ્લેક કપડાં પહેર્યા છે.
બે જણા.
અમારે ભાભી, હાય ભાભી.
લે લે.
જો અમારા દાદીમાં છે. હાય મમ્મી. તો ગાઈસ, તમે બધાએ બ્લેક કપડાં પહેર્યા છે આજે, તમે જોઈ શકો છો. આ છે ગુલાબ, મસ્ત મસ્ત ગુલાબ છે. આ શીતલબેન અહીં આવ્યા છે, વૈસુબેન આવ્યા નથી.
હું કે
ગાઈઝ, આ બધું તૈયાર થઈ ગયું છે, નિશાબેને કર્યું છે. આ છે મારો ગુલાબ.
ગાઈસ,
ગાઈઝ, અમે લોકો જાય છે જમવા માટે, રેડી થઈ ગયા છે. તો હવે અમે લોકો જઈએ છીએ જમવા. ગાઈઝ, ફાઇનલી અમે લોકો હોટલે પહોંચી ગયા છે, પણ હજી અમારો વારો બાકી છે. તો ગાઈઝ, અમે બેઠા છીએ, વારો હવે પછી અમને બતાવશે લોકો. આ બેઠા છે નિશાબેન, આ બેઠા છે ભાભી, આ બેઠા છે ભાઈ. અમે આવ્યા છે હોટલે, તો જે અમારો વારો છે, અમે આવ્યા છે સ્વાદમાં. એનું જમવાનું બહુ એટલે બહુ મસ્ત બેસ્ટ હોય છે, એટલા માટે અમે અહીંયા જ આવીએ છીએ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
ગાઈસ,
જમવા માટે જે અમે ઓર્ડર કરાવ્યો છે, આવે છે. અમે મગાવ્યું છે મંચુરિયન સૂપ અને ગોટાળા ઢોસા. તો તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહી જાઓ, હમણાં આવે છે પછી તમને બતાવીશ. આવી ગયો છે અમારો ગોટાળો અને આ લોકોએ લીધો છે. મને નહીં નહીં ચાહીએ, આ લોકોએ
નહીં ચાહીએ નહીં.
આ છે ગોટાળો.
તમારે ખાસો ગોટાળો
મંચાવ.
તું બોલજે.
તો ગાઈઝ, અમારો આવી ગયું છે મંચાવ સૂપ. તનિષાબેન ટેસ્ટ કરે છે.
ગોટાળો ખાલી થઈ ગયો છે, હવે પીશું આપણે મંચામ છું, પણ બહુ ધગે છે.
લોકો જે ખાય છે. આવી ગયું છે અમારું મંચુરિયન સૂપ, તમે જોઈ શકો છો.
શીતલબેને મગાવ્યું છે, હવે આપણે ખબર નથી કેવું છે.
મંચુરિયન સૂપ છે. બંધ.